મહુવા સાવરકુંડલા રોડ ઉપર મોટું કન્ટેનર વૃક્ષ સાથે અથડાતા અકસ્માત સર્જાયો. ભાવનગર જિલ્લાના મહુવા અને સાવરકુંડલા રોડ ઉપર તાવેડાની બાજુમાં કેન્સર કોટનની સામે એક મોટું કન્ટેનર ચાલકે કોઈ પણ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કન્ટેનર મોટા વૃક્ષ સાથે ધડાકાભેર અથડાયું હતું. જો કે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આજે બપોરે 12થી 1ના સમય દરમિયાન બનેલ આ બનાવની જાણ થતાં ફોરેસ્ટ વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી જઈ અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.